નમસ્કાર મિત્રો, દોસ્તો, દર્શકો અને મારા પ્યારા ભાઈબંધો, હું તમારો નાનો ભાઈ સિદ્ધાર્થ શેઠ, my channel city સિદ્ધાર્થમાં આપનું અને સર્વ જનતાનું હાર્દિક સર્વ સ્વાગત કરું છું. આપ સર્વે મારા જય શ્રી કૃષ્ણ, જય ભારત, જય માતાજી, જય હિન્દ, જય મોગલ. તો મિત્રો, નવો વીડિયો લઈને આવી ગયો છું જામનગરમાં. આ જામનગરની ફૂડ સિરીઝ ચાલી રહી છે. હું અત્યારે આવી ગયો છું ચૈતન્ય ખમણ પોઈન્ટમાં. ચાલો મિત્રો, આપણે ધીમે ધીમે જઈ રહ્યા છીએ ચૈતન્ય ખમણ પોઇન્ટ. આ છે મિત્રો ચૈતન્ય ખમણ પોઇન્ટ. ખમણની દરેક વેરાયટી મળશે. ચાલો મિત્રો, ધીમે ધીમે આપણે જઈ રહ્યા છીએ ચૈતન્ય ખમણ પોઈન્ટમાં. તમે એડ્રેસની વાત કરી દઉં, ઓસવાલ હોસ્પિટલ સામે, DIGVIJAY PLOT NO પંદરની બાજુમાં, જામનગર. આ છે ચૈતન્ય ખમણ પોઇન્ટ. તો ખમણની દરેક વેરાયટી મળશે. ચાલો મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ ચૈતન્ય ખમણ પોઈન્ટમાં. જોઈ શકો દર્શક મિત્રો, આ બધું છે. તો ભાઈ, તમારું નામ જણાવો હવે.
મારું નામ ઉત્સવ ગોકાણી છે.
ઉત્સવભાઈ, ઓકે. ઉત્સવભાઈ, કેટલા વર્ષે ઊભા છો?
દસ વર્ષથી આ બાજુ.
દસ વર્ષથી. એટલે સવાર ટાઈમિંગ તમારે?
સવારે ટાઈમિંગ આઠથી બપોરના બે વાગ્યા.
ઓકે ઓકે સર. જો ઉત્સવભાઈ સવાર દસ વર્ષે ઊભા છે. સવાર સવારમાં આઠ વાગ્યાથી લઈને બપોરના બે વાગ્યા સુધી લાઈવ બનાવે છે ફ્રેશ ખમણની વસ્તુ અને લાઈવ એ વેચે છે. જોઈ શકો દર્શક મિત્રો. નીચે લઈ લેજો, નીચે લઈ લેજો. બસ બસ. હા, બોલતા બોલતા જાઓ. કઈ કઈ શું શું આઈટમ છે?
આ રેગ્યુલર નાયલોન ખમણ છે.
હા, ઓકે ઓકે
આ નાયલોન ખમણ સ્પેશિયલ. આ નાયલોન ટમ ટમટમ ખમણ.
ઓકે હા બા, ઓકે.
આ નાયલોન ટમેટાવાળા. આ ચારે ચાર વેરાયટી નાયલોન જ.
નાયલોન જો જો દર્શક મિત્રો, સાદું ખમણ મળી જાય, પછી તમને સ્પેશિયલ નાયલોન ખમણ મળી જાય, પ્લસ ટમટમ તમને ખમણ મળી જાય અને ટમેટાનું. ટૂંકમાં નાયલોન ખમણ ચાર જાતનું છે. તમને અહીંયા ઉત્સવભાઈ આપી આપે છે સવાર સવારમાં આઠથી બપોરના બે વાગ્યા સુધી. તમે નાયલોન ખમણ તમારે મળી જાય ઘરમાં લાઈવ ફ્રેશ, એમાં નાના ખમણ મળી જાય સ્પેશિયલ વાળું, પ્લસ ટમટમ ખમણ અને તે ટમેટાનું ખમણ. ઓકે, હવે જોઈ શકો છો મિત્રો.
સુરતી ખમણ છે.
ઓકે, હા, અને ઓકે, હા, ઓકે.
આ ખાંડવાળું છે, ખાંડ વગરનું અને લસણવાળું. સુરતીમાં ત્રણ વેરાયટી.
સુરતી ખમણમાં મિત્રો ત્રણ વેરાયટી છે. એક છે સ્પેશિયલ ખાંડવાળું ગળ્યું અને એક છે ખાંડ વગરનું, જેને સુગર હોય એ આ પણ ખાઈ શકે, ખાંડ વગરનું. અને આ છે લસણવાળું.
ના, સેન્ડવિચ ખમણ છે.
આ છે સેન્ડવિચ, એ ખમણ છે.
એમાં પણ બે જાતના આવે, ઈદડા અને સેન્ડવિચ ખમણ બે આવે.
હમ ઓકે, જોઈ શકો દર્શક મિત્રો તમે, અહીંયા સેન્ડવિચ ખમણ પણ બે જાય તમને મળી જાય છે. એક છે સાદા સાદા અને કીડલા,
અને ખાંડવી છે,
એક આ ખાંડવણી છે અને એક આ છે સેવ ખમણી.
સેવ ખમણ, સમોસા ભેરા
અને બાજુમાં ગરમા ગરમ સમોસા મળી જશે. સમોસાની શું પ્રાઇસ છે ભાઈ? પૂછો ભાઈ.
પચીસ રૂપિયાના બે નંગ,
ઓકે, પચીસ રૂપિયાના બે નંગ સમોસાની પ્રાઇસ છે. અને આ ખાંડવણીની પચાસની અઢીસો, બધું પચાસ અઢીસો અઢીસો છે.
પચાસ નો અઢીસો.
મિત્રો, ચૈતન્ય ખમણ પોઈન્ટમાં તમને પચાસ રૂપિયામાં અઢીસો ગ્રામ મળી જશે બધી વસ્તુ અને વીસ રૂપિયાની પ્લેટ છે. જોઈ શકો છો દર્શક મિત્રો તમે, ઓસવાલ હોસ્પિટલ પાસે અને DIGVIJAY PLOT NO પંદરની બાજુમાં જામનગર ચૈતન્ય ખમણ પોઇન્ટ. તો જામનગરમાં આવો ત્યારે ચૈતન્ય ખમણ પોઈન્ટની મુલાકાત અવશ્ય લેશો. જોઈ લેજો દર્શક મિત્રો, આપણી ડીશ બની રહી છે અત્યારે, જોઈ શકો છો. બધી અલગ અલગ વસ્તુ નાખવામાં આવી રહી છે, જોઈ લેજો.
દોઢ રૂપિયા.
બસ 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 બસ, પછી પાછું મૂકી નહીં નહીં પાછું મૂકી. જોઈ શકો આપણે ડીશ મિત્રો, દસ મિનિટ આપણે ડીશ તૈયાર થઈ ગઈ છે. આપણી બધી એની વસ્તુ એકદમ મિક્સ આપવામાં આવે છે. તો બધી વસ્તુ આની સમાવેશ કરેલ છે. નાની નાની મોટી મોટી વસ્તુ, ખમણ હોય, સેવ ખમણી હોય, ઈડે શેની ઢોકળા હોય, સમોસા હોય કે ટમટમ ખમણ હોય કે લસણ ખમણ હોય. જોઈ લેજો દર્શક મિત્રો, આ છે આખી પ્લેટ તૈયાર. તો જામનગરની મુલાકાતે આવા આવો તો ચૈતન્ય ખમણ ખાના પોઈન્ટની મુલાકાત અવશ્ય લેશો. આપ સૌને જય ભારત, જય માતાજી, જય હિન્દ, જય દ્વારકાધીશ, જય મહાકાલ. ધન્યવાદ મિત્રો.
તમારે કરવો તમારો બીજો આવી રીતે. હા ભાઈ, આવી ગયો.